હું છું એન્કર પટેલ આપ જોઈ રહ્યા છો વીએમ વીએમ ન્યૂઝ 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 ગુજરાત ચેનલ જોતા ગુજરાતના દરેક જિલ્લાના ગુજરાતમાં પોલીસ ઝોન વન દ્વારા નવા કાયદા અંગે જાગૃતિ કાર્યક્રમ યોજાયો સુરત શહેરના સીમાડાનાકા વિસ્તાર માં આવેલ આશાદીપ વિદ્યાલય ખાતે ઝોન વન દ્વારા નવા કાયદા અંગે જાગૃતિ મહિલા અને બાળકોને લગતા કાયદા અને સાયબર ફ્રોડ વિશે સુરત શહેરના નાગરિકોને પોલીસે જાણકારી આપી હતી આ કાર્યક્રમમાં સ્કૂલના બાળકો વાલીઓ તેમજ ઝોન વન વિસ્તારના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા સાથે સુરત શહેર આઈપીએસ વાબાંગ જામીર સાહેબ ઝોન વન ડીસીપી ભક્તિબા ડાભી સાહેબ એસીપી વી આર પટેલ સાહેબ તેમજ ઝોન વન વિસ્તારમાં આવેલ પુણા સરથાણા કાપોદરા સરોલી વરાસા પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત કર્મચારીઓ હાજર રહ્યા હતા સુરત શહેરની જનતાને નવા કાયદાની સમજણ આપી લોકોને ડર સામે કઈ રીતે લડત આપવી તેવી જાણકારી આપવામાં આવી હતી સાથે પોલીસ દ્વારા સાયબર ફોર વિશે માહિતી પણ આપવામાં આવી હતી વીએમ ટ્વેન્ટી ફોર ગુજરાત ન્યૂઝ સુરત આજે ડીસીબી ઝોન વનના જે કાર્યક્ષેત્રના રહેતા બહેનો અને મહિલાઓ અને બાળકો માટે જે નવા ક્રિમિનલ લોસમાં અલગ અલગ જોગવાઈ કરવામાં આવેલ છે આના વિસ્તૃત જાણકારી આપવા માટે એક સેમિનાર આ કોલેજમાં રાખવામાં આવેલ છે અને અત્યારે આ જે સેમિનાર ચાલુ છે સેમિનાર બે કલાક માટે રહે છે અને જે પોલીસના ઇન્વેસ્ટિગેશન કઈ રીતે નિષ્પક્ષ રીતે થવાનું જે વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે અને ફરિયાદી અને ભોગ બનાવ માટે અલગ અલગ સુવિધાઓ ઊભા કરવામાં આવેલ છે અને કેવી રીતે એવો સમયસર જે તમામ પ્રોસિડિંગ્સ પૂરો થાય આ પ્રકારની જે જોગવાઈ કરવામાં આવેલ છે આના વિષયો પર બતા જાણકારી આપવામાં આવશે અને પોલીસ ડિપાર્ટમેન્ટના જે ટ્રેનિંગ લીધેલા જે રિસોર્સ પર્સન છે પીઆઈ અને ડીવાય રેન્કના જે ઓફિસર છે આના માધ્યમથી આ ટ્રેનિંગ આપવામાં આવશે